દેવકા વિદ્યાપીઠમાં જ્ઞાનકળશ પ્રદર્શનનું ભવ્ય આયોજન અમરેલીના રાજુલા નજીક આવેલ શ્રી વ્રજભાગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દેવકા વિદ્યાપીઠ ખાતે જ્ઞાન કળશ પ્રદર્શન ભવ્ય રીતે યોજાયું જેમાં વિજ્ઞાનના અવનવા પ્રોજેક્ટ ગણિતને સરળતાથી સમજાય તે માટેના પ્રોજેક્ટ કોયડા ગુજરાતી અંગ્રેજી ભાષાનું વ્યાકરણ સરળતાથી સમજાય તે માટેના પ્રોજેક્ટ લોક જાગૃતિ માટે અંધશ્રદ્ધા નિવારણના વિવિધ પ્રયોગો વગેરે પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવે જેમાં દેવકા વિદ્યાપીઠના નવસો પચાસ બાળકોએ ભાગ લીધો હતો આ કાર્યક્રમનું ઉદઘાટન ડોક્ટર નિલેશભાઈ દ્વારા કરવામાં આવેલ હતું આ તકે કુલ ચાલીસ શાળાઓના પ્રિન્સિપાલશ્રીઓ વિવિધ શિક્ષણવિદ્ય સમાજના શ્રેષ્ઠીઓ સરપંચશ્રીઓ ગામના આગેવાનો અને વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા આ સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન દેવકા વિદ્યાપીઠના આચાર્ય શ્રી બેલાબેન નાયક તથા ડિરેક્ટર હરેશભાઈ જેઠવા દ્વારા આપવામાં આવેલ આ કાર્યક્રમમાં પૂજ્યભાઈશ્રીએ આશીર્વચન પાઠવ્યા હતા શાળાના ચીફ કોઓર્ડિનેટર એસ ગોયાણી સરે અભિનંદન પાઠવ્યા હતા જય શ્રી કૃષ્ણ હું દેવકા વિદ્યાપીઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાવલિયા યશ્વી ગત તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ અમારી શાળામાં જ્ઞાન કળશ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું જે આપ સૌના સાથ અને સહકાર સહકારથી ખૂબ જ સફળ પુરવાર થયું છે જેમાં નવસો પચાસ વિદ્યાર્થીઓએ મળીને બસો જેટલા પ્રોજેક્ટ બનાવ્યા હતા વિવિધ પ્રોજેક્ટ જેમ કે વિજ્ઞાનને લગતા વિવિધ મોડેલ ગણિત સાથે ગમત કલા ભાષા જેમાં ગુજરાતી અને અંગ્રેજી ભાષા ભાષા વિદ્યાર્થીઓ સરળતાથી સમજી શકે તેવા પ્રયોગો અને અંધશ્રદ્ધા નિવારણના પ્રયોગો કરવામાં આવ્યા હતા તેમાં વિવિધ સ્કૂલોના પ્રિન્સિપાલ અને વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓએ આ પ્રદર્શનની મુલાકાત લીધી હતી તેથી આપ સૌનો આ કાર્યક્રમમાં પધારવા બદલ ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ અહેવાલ બિપિન રાઠોડ લોકાર્પણ